નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે ખેતરમાં આવ્યા છે વિઝિટ કરવા માટે, એમાં મગફળી પહેરેલી નહીં, પૂંખેલી છે. પૂંખીને કલ્ટી મારેલું છે. તો આપણે એમાં પણ જોઈએ કે સુયા કેવા બેસે છે. ખેતર આપણે જોઈ શકાય છે. જોજો પરેશભાઈ. જેમાં મગફળીઓ આ પૂંખેલી છે અને કલ્ટી મારેલું છે ફાર્મરે. આ રીતની ફાર્મરને બેઠક વ્યવસ્થા આવેલી છે અને આ જે મગફળી છે પૂંખેલી છે. 40-45 દિવસની મગફળી છે. અને આપણે જે પહેરેલી છે, બાજુના જ ખેતરમાં એક મગફળી પહેરેલી છે કે જેમાં આપણે જોઈ શકાય કે આજે બાજુના ખેતરમાં પૂંખેલી મગફળી છે, આ પહેરેલી મગફળી છે. હમણાં આવી જજો. આ મગફળી પહેરેલી છે અને આ પૂંખેલી મગફળી છે. આમાં આ 10થી 15 દિવસ વધારે આગળની મગફળી છે, આ 10થી 15 દિવસ પાછળની મગફળી છે. આ બેઠક વ્યવસ્થામાં આટલો ફરક દેખાય છે ખેડૂતને. બીજી એ છે કે જેનો ગ્રોથ ઓછો છે એમાં બેઠક વ્યવસ્થા ખેડૂત મિત્રો સારી છે અને જેનો ગ્રોથ વધારે છે એમાં બેઠક વ્યવસ્થા આપણને ઓછી જોવા મળશે. આ જોઈ શકાય છે કે આ મગફળીનો ગ્રોથ નાનો છે, ઓછો છે અને આનો ગ્રોથ વધારે છે, તો એની બેઠક વ્યવસ્થા ઓછી છે. આ પણ બે ડોકા છે, આ પણ બે ડોકા છે. તો દરેક ખેડૂત મિત્રોને ગ્રોથ મગફળીમાં ઓવર, મતલબ કે વધુ ના કરવું જોઈએ. અને બીજા નંબરમાં જો ગ્રોથ વધુ થાય છે તો મગફળીમાં બેરલ 45થી 50 દારે, વધારે વધારે 55 દારે એક વખત અવશ્ય ફેરવવું. અને બેરલ ફેરવ્યા પછી સારી ફંગીસાઇડના સ્પ્રે મારવા જોઈએ કે જેના કારણે તમને જે મગફળી આડી પડી જાય છે અને પછી જે કોવાળાના એ બધા પ્રોબ્લેમ આવે એ ના આવી શકે. ઓકે, આભાર.